Deesa Patan highway પર આજે આસેડા પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ડીસા પાટણ હાઈવે પર આજે આસેડા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી. જૂના ડીસા પાસે વીડી ગામના દલપતસિંહ કનુજી સોલંકી તેમના પરિવારના સભ્યો સહિત ત્રણ લોકો રિક્ષા લઈને જઈ રહ્યા હતા અને આસેડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ અજાણ્યા બે બોલેરો ચાલકે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષા હવામાં ફંગોળાઈને રોડની સાઈડમાં પડતા તેમાં બેઠેલા નિકુલજી અશોકજી સોલંકીને ગંભીર ઈજા પહોંચતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષા ચાલક દલપતસિંહ સોલંકી અને મિનિકાબેન મહેશજી સોલંકીને ગંભીર ઈજા પહોંચતા તેમને 108 એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. બનાવને પગલે ડીસા તાલુકા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી હતી. જ્યારે અકસ્માત કરી ફરાર થઈ ગયેલ સફેદ કલરની બોલેરો ચાલક સામે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.